નમસ્કાર, હું એલેક્સ મેકવાન, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા તરફથી આ વિડીયોના માધ્યમથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત છે, જે પોતાના ખેતરની અંદર પ્રાકૃતિક કૃષિના આયામો પોતે જાતે બનાવે છે અને ઘણા વર્ષોથી ખેતી કરે છે. તો આપણે એમના મોઢેથી સાંભળીશું એમનો અનુભવ. મોટાભાઈ, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
જય ગૌ માતા. સૌપ્રથમ તો પહેલાં મારું નામ કહીશ, ચૌહાણ કિરીટસિંહ કલ્યાણસિંહ, ગામ ઉંટખરી, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ. મારો મોબાઈલ નંબર છે સત્તાણું એક સત્યાવીસ અઠ્યાવીસ નવ તેતાલીસ.
તો આપણે આ જીવામૃત, બીજામૃત અને આ બધા તમે જે આયામો છે કુદરતી ખેતીના, પ્રાકૃતિક ખેતીના, એ તમે કેટલા વર્ષથી બનાવો છો?
હું આ બધા જે આયામો છે હું છેલ્લા પાંચેક વર્ષથી હું બનાવું છું ને
છેલ્લા પાંચ વર્ષથી, બરાબર. અને કયા કયા પાકમાં નાખો છો?
હું આ મારા જે બધા અત્યારે હાલમાં તો ડાંગરનો પાક છે એની અંદર હું અત્યારે હાલમાં છે અને બધા જ પાકમાં ઉપયોગ કરું છું.
બરાબર. ડાંગરમાં અત્યારે પાયાના ખાતરમાં શું નાખ્યું છે?
પાયાના ખાતરમાં મેં અત્યારે પહેલાં સૌપ્રથમ ઘનજીવામૃત આપેલું.
બરાબર. કેટલી માત્રામાં?
આની અંદર મેં લગભગ સાતસોથી આઠસો કિલો અંદર નાખેલું છે
સાતસોથી આઠસો કિલો.
અને તે મારા ફાર્મ પર જ બનાવું છું જાતે જ.
અને બીજ માવજત કે એવું કંઈ આપેલું છે?
શરૂઆતમાં મેં જ્યારે નર્સરીની અવસ્થામાં મેં બીજ માવજત કરીને જ વાવણી કરેલી બી નર્સરીમાં, અને ત્યાર પછી બી બીજ જ્યારે ફેર રોપણી કરવાની થઈ તે વખતે પણ મેં બીજને જે ધરુને રોપાના બીજ માવજત કરીને જ કરેલું.
રોપાને? બરાબર બરાબર, સરસ. તો તમે બીજા ખેડૂતોને શું કહેવા માગશો? તમારો કયો અનુભવ શું છે? કેટલા વર્ષથી તમે કરો છો, તો એનો કેટલા વર્ષોથી તમે કરો છો, તો એનો તમે શું ફાયદાઓ શું છે ખેતીના?
તો પહેલાં તો હું કહીશ કે લગભગ બે હજાર વીસની આજુબાજુથી હું આ પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. તો સૌપ્રથમ મને આ પ્રાકૃતિક ખેતીનો જે તાલીમ જે મળી મળી તે કઈથી કરવી એના તો આત્મા થકી મને જે એનો અલગ અલગ યુનિટી છે, આણંદમાં આત્માના ઓફિસેથી અલગ અલગ જે એના પ્રાકૃતિક ખેતીના જે પ્રોગ્રામ હતા એમાં હું જતો થયો, એફઆઈજી ગ્રુપમાં જોડાયો અને આના થકી આત્મા થકી અને મને પ્રાકૃતિક ખેતીનું એક માર્ગદર્શન મળ્યું અને તેની ભલામણથી મને અવારનવાર પ્રોગ્રામમાં જઈને જે શીખવા મળ્યું તેથી મેં લગભગ આ ખેતી ચાલુ કરી અને મને સારામાં સારું એવું રિઝલ્ટ આમાં મળ્યું. અને પ્રાકૃતિક ખેતીના ફાયદા વિશે જો તમને કહું તો આમાં સારામાં સારું એવું રિઝલ્ટ મળે છે, ખેતી ખર્ચ આપણું ઘટે છે. રાસાયણિક ખેતીમાં જે ખર્ચો થાય એ પ્રાકૃતિક ખેતીમાં એકદમ નહિવત ખર્ચો થાય છે. હા, ખર્ચો એટલો કે આપણે જે જાતે બધા આયામો બનાવવા પડે છે એ જ ખર્ચો આપણે મહેનતથી આપણે બનાવીએ અને સો ટકામાં રિઝલ્ટ મળે છે અને ઉત્પાદન બી સારામાં સારું આમાં મળે છે.
બરાબર. તો બધાના હાથ સ્વાસ્થ્યની વાત કરીશું. હાલના સમયની અંદર જે કેન્સર છે, મોટી મોટી બીમારીઓ છે, એના વિશે તમે શું કહેશો ખેડૂતોને?
એમાં તો સાહેબ એવું છે કે જો અત્યારનો જમાનો એવો આવી ગયો છે કે જો પ્રાકૃતિક ખેતી તરફ જો ખેડૂતો નહીં વળે, પહેલાં તો ખેડૂતો જ, હવે કોઈ ગામ, કોઈ શહેર કે કોઈ બાકી નહીં રહ્યું કે કેન્સર નહીં હોય. તો પ્રાકૃતિક ખેતી પકવેલું અનાજ જો બધા ખાશે તો બહુ સારામાં સારું એવું રિઝલ્ટ છે પ્રાકૃતિક ખેતીમાં કે કોઈ પણ પ્રકારનું કેમિકલ અંદર આવતું નહીં. પ્રાકૃતિક રીતે પકવેલો અનાજ છે, શાકભાજી છે, આની અંદર એટલી મીઠાશ હોય છે કે જે રાસાયણિક ખેતીમાં જે પકવેલું હોય એ માર્કેટમાંથી તમે લાવો તો જુઓ તો જોતા હશો કે તે કોઈ બી શાકભાજી લાવો તો એનો બે એક જ દિવસમાં બગડી જતું હોય. આ અમારું જે અમારા ખેડૂતો જે પ્રાકૃતિક ખેતીથી જે પકવે છે એ તમે બે દિવસ ત્રણ દિવસ અહીંથી માર્કેટમાં લઈ જઈએ તો પણ બી એવું ને એવું તાજું રહે છે અને બહુ સ્વચ્છ રહે અને સારું રહે છે અને મીઠાશની ક્વોલિટી સારામાં સારી રહે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આપણી સાથે જે કિરીટભાઈ જોડાયા, તેમના ખેતરમાં વર્ષોથી ખેતી કરી રહ્યા છે, ચાર પાંચ છેલ્લા પાંચ વર્ષથી ખેતી કરી રહ્યા છે અને બહુ સારો અનુભવ છે. તો હું મારું પણ એવું માનવું છે કે આ વસ્તુ અપનાવવી જોઈએ દરેક ખેડૂતોએ, અને જે દરેક ખેડૂત અપનાવશે પોતાના ઘર પોતે, હું એમ નથી કહેતો કે તમે આખા ખેતરમાં વાપ કરો, પણ થોડુંક ઘર જેટલું થોડુંક ખાવા માટે પણ તમે કરી શકો છો, એવું નથી કે બધામાં કરી શકો. ધન્યવાદ.